પરંતુ ઘટડાડી નજીક એક વળાંક પર કાર નિયંત્રણથી બહાર થઈને નદીમાં ખાબકી ગઈ હતી અકસ્માતમાં મહીપાલ કુબાવત અને કિશન કાવરણીનું ઘટનાસ્થળે જ મોત થયું છે અન્ય ત્રણ વ્યક્તિઓ ધ્રુવિત પટેલ વિમલ રણપડિયા અને જયમિક પ્રજાપતિને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે આ ઘટના એ સમયે બની હતી જ્યારે મિત્રો પોતાના ખાસ મિત્રના લગનમાં આયોજનમાં વ્યસ્ત હતા મિત્રોના ખુશી અને આનંદનો પ્રસંગ હવે શોકમાં ફેરવાઈ ગયો છે પોલીસ અને એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્થળ પર પહોંચીને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવા માટે વ્યવસ્થા કરી છે સ્થાનિકોએ કે ખાસ જોખમી છે અને વાહન ચાલકો આ પ્રકારની જગ્યાઓમાં વધુ સાવધાની રાખવી જોઈએ જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતાની વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર